આ શું કર્યું તે લે? આ મારા નવા નવા લુગડાની પથારી ફેરી કરી, તને ખબર નહીં પડતી? આ મારે બહાર ગામ જવાનું હતું.
એ બહાર ગામ જવાનું તો જવાનું. આ શું થયું? આ ધૂળેટી થઈ.
અરે ધૂળેટી થઈ મને ખબર, આ તો છોકરા રમે. હવે મારે બહાર ગામ જવાનું તો આવો જવાનો તો.
આપણે પેલા નોંધા તે પોદરા વડે ધૂળેટી રમતા હતા. આ તો ગલાલ.
અરે રે, મારા આખા નવા નવા પહેરેલના ધોતીની બોણ પણ નહીં કાઢી.
તમને ખબર ના હોય કે આપણે ધૂળેટી દાડે નવું પહેરીને જઈએ એમ.
હા.
હજુ આ બધું બાકી છે જો.
અલ્યા રવા દે ને ભાઈ, નહીં તો આ ધૂળેટી દાડે તહેવાર બગડશે, ઝઘડો થઈ જશે.
એ ઝઘડો થવો થાય.
ખબર નહીં પડતી તને?
ઝઘડો થવો થાય, હું તો રંગવાનો જ તે.
અલ્યા.
આ ધૂળેટી તો એટલે મારે તો રંગવું જ પડે.
અરે રે, મને તો તે રંગ્યો, પણ તું એક વાતનો જવાબ આલ, તે ગામમાં કેટલા ડોહાન રંગ્યા?
એ હમણાં બધા તો કોઈ રંગ્યા નહીં. હમણાં આ તો પોદરો વાગરી મેળવાની હોય. આ તો તું તો મારો પહેલો ભાઈબંધ ને નોનપણનો, એક તને આ ઓન વડે રંગ્યો, ગુલાલ વડે.
અરે રે, કપડાની પથારી ફેરી કાઢી.
આ તો બધા રંગવા જ છે.
કોઈ વાંધો નહીં, મને રંગ્યો ભલે રંગ્યો, પણ ગામના આજે એક જ ડોહાન પડી નહીં મેલવા.
હા.
બધા રંગીત કાઢવા.
એક પડી નહીં મૂકવાના.
પણ જો કલર નહીં લાવ્યો હું.
બધા રંગીત તે માચો આખો ઢગલો પડે ઘેર તો.
એવું હે?
હોવ.
તો હેડ, વાંધો નહીં.
હો, તો હેડ.
પણ બાઈક આવે એવું લાગે છે. બાઈક લઈને આવે એને છોડવો નહીં. આ તો કોઈને છોડવા જ નહીં.
હો, બધાને રંગીત કાઢીએ.
રંગીત કાઢવા. કલર લેતા તું જા હેડ.
હું બીજો લેતા આવું.
કલર લેતા આવ. કોઈને છોડવા.
એ કાકા, કાકા, આગળ જાઓ, આગળ જાઓ. ઉડી જતો આમ તો તઈ જ પડશો.
ઉડવા માટે તમે ફરી રહ્યા છે અહીંયા આગળ. ઉડવા હાથે
કલર ના લગાવો, કઈ મારા કલરની એલર્જી આપણે ફોલ્લી બોલી થઈ જશે.
એ તો ફોલ્લી થાય ને બધું થાય.
ના ના ના.
ઓનો બાપ આપણને બકાવતો હતો અને આવો આપણને બકાવે.
આ તારા બાપા તો મારી રીતે ઓળખીએ બકા.
ના નાખશો, આ તું કહું ના નાખશો. દવાખાનામાં તમે કાલ લઈ જવું પડશે.
હો, વાંધો નહીં, એમ લઈ જઈશું.
અલ્યા મોટી સિવિલમાં લઈ જાય ને તો લઈ જઈશું, પણ આ ધૂળેટી છે બરોબર, અને હમણાં બકાવાનું નહીં. પીરો કલર નાખો છું વધારે.
હા, નાખ્યો.
કડક સી પીરો નાખો છું.
એ બ બાપા બ.
હમણાં બકાવા આયા. હાલો ગામમાં અલ્યા જેને બોલાવો તો હુંગરો ફૂટી જાય.
હું બોલા લાવું મારા બાપાને. પોતરાય રમાડું તને પોતરાય.
અલ્યા હુંગરો ફૂટી જાય, જા હેડ ઉપડો. બાઈક તો ફેરવતા આવડતું નહીં.
અડ્યા એટલે મન થઈ જાય.
ઓહો, આ કેપી તો ઊંઘી રહી છે.
આખી જિંદગી હવે ખાલી ઊંઘવામાં જ કાઢી.
ઊંઘવામાં જ કાઢી આખી
ના વ્યવહાર જોયો, ના તહેવાર જોયો કે ના પ્રસંગ જોયો, બસ આખી જિંદગી ખાલી ઊંઘવામાં જ કાઢે.
અરે આની વાહ, ઊંઘ તો પેલા એના જેવી છે.
હું શું કહું, આપણે ઉઠાડવો નહીં.
રંગીત કાઢી.
કુંભકર્ણ જ છે.
હા.
ઊંઘમાં ને ઊંઘમાં રંગી કાઢવો.
કશી ખબર નહીં પડવાની.
હા. અલ્યા છૂટો છૂટો શું નાખો, આમ મળે નાખે ને આમ.
હું તો બધે નાખવાનો છું. આ તો ડોહો હે ને ચાલે છે.
હા.
ડબલ ડબલ પહેરીને આવતો હશે.
એમને તો ગોતે ચડતા નહીં.
જો જો, આ ડબલ ડબલ પહેરીને આવે. હા, મેં આજે બંડુ ને બંડુ જોજે. આ ડોહો પહેલા જ બહુ ચાલાક હે.
હા, હવે બેહો થોડીક વાર, પંખો ચાલુ છે ને, બેહો, આપણે ઉઠાડીએ. ભદોજી ઊભા થાવ તા, ચા બા મેલો, ઠંડુ બંડુ કરો નહીં કડક છે.
ભદોજી મંગાવતા ચો આવે.
એટલે અત્યારે તો હવે મન ના રંગશો, મન ના રંગશો, રંગશો નહીં, હા, રંગશો નહીં. માર નહીં રમવાની ધૂળેટી, નહીં રમવાની.
એટલે તમને રંગાય હવે.
લે તમે આમાં કરતા મોટા, અમે તમે રમતા હોય અમે તમે.
હા, તમને રંગાતું હશે વાત કરે.
આ જો આ લુગડા બુગડા કેવા કર્યા.
હા, તમારો ગમે તેવો રૂપ સુંદર જેવો ચહેરો હોય ને, પણ અમાર તો કોઈ લેવા દેવા નહીં. તહેવારના દાડે તો અમે રંગીત કાઢે ગમે તે હોય, મોટો ગમે ગમે એવો મોટો બંકો હોય ને તો અમે રંગીત કાઢીએ વાત કરે છે.
ના ના, પણ માર નહીં રમવાની ધૂળેટી, નહીં રમવાની.
હેલો લે, નહીં ચા પીવો, નહીં રંગવા અમાર.
હેડો આપણે ડોહો તો પછી આપણે.
એ તો એમનું મોઢું જોશે આઈનામાં એટલે ખબર પડી જશે તરત કે કોના રંગ્યા નહીં રંગ્યા. ને મારા બૂટ રહી ગયો અંદર.
લે લો લે લો.
આ ગોમની બે બેઠો એમને જાય ને લુગડા બગાડ્યા લાગે, મોઢે મોઢે ઘસ્યું ના હોય મને જોવા દે. લે, આ મોઢાની તો હાલત બગાડી નાખી. મારું છોકરું બાબા કેવું કરી દીધું, કલર જતો રહે તો સારું. તે બે ઉભેટો ની
આ છોકરો કશું કોમ જ નહીં કરતા ને આ કોમ તો બધું એવું ને એવું રાખ્યું. આ તમાકુ બધા ઘરમાં ગાલતી હતી, અમારે તો હજુ શેતમ ના શેતમ વેન્યું નહીં અડધું. આજ તો ગોમ બાજુ જવું જ નહીં, નહીં તો આ બધા ગોમમાં ગોમનું બેટોનું જોવાનું ને. પકડ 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 પકડ. મને ખબર નથી તમે આવવાના હો એટલે તો ઘેર નતો રહ્યો. તમારે આમ તાકાત હોય એટલું પડે છે ને, આજ તો હાથમાં જ ના આવું.
છોડવો જ નહીં એને, આજે તો છોડવો જ નહીં.
બહુ ડોટા લેવાને તો.
હાથ તો હાથમાં આવું જ નહીં.
આઈ ગયો, આઈ, જલ્દી આવો ભાઈ, હું જાણો છું, આઈ જો.
આ બંકાન ઝાડતો નહીં હો ભાઈ, પાડ દે.
એ આમ ના પડે ભાઈ, આ તો તું ગયો.
પાડો પાડો, ને તો પાડો, ને તો પાડો.
ઓય, આડો પાડો, આડો પાડો. ઉભા રહો, ઉભા રહો, બધું કાઢો.
એનો ટોપો બોપો બધું કાઢ લો, એનો ટોપો કાઢ નાખો.
ઉભા રહો, કલર લાખું છું, ઉભા રહો.
કેટલું દોટાડ્યા
બહુ ડોટા આપણને.
આ બંકો, બંકો જો બંકો.
અમે આમ જવાના હતા.
મારી ધોતી નીકળી ગઈ, એટલું બધું દોટાડ્યા. નાખો અંદર. હું તો શું કહા,
હાથમાં આવું કે, હાથમાં આવું કે, ઓ ભાઈ.
ઉગાડો કઈ નાખો અંદર.
એક કામ કરી આપણે ઢહેડું.
હોવે તા.
ઓ મારો ધોતું નિહારી ગયું ભાઈ.
શું એવું કરો એવું?
બધા ઘસી લો, ઘસી લો.
હજુ કોઈને છોડવા નહીં. હેડો, કોઈને છોડવા જ નહીં.
કહો કહો કહો.
આ તો નાનો છોકરો આવે ને તોય રંગીત કાઢીએ.
હા, બંકો ધોતું કાઢી નાખ્યું બંકાએ. ધૂળેટી ને ધૂળેટી તો મારી હાલત બગાડ નાખી.
હજુ વધારે બગાડશું.
આવો હું ગામમાં હવે હોદના જોવો તમે ખાલી.
ઓ તારી, ચાર વાઢવા આવ્યો પણ દાંતેડું બધું તો ઘેર ભૂલીને આવ્યો હું. હવે ચાર વાઢવા ચમણું?
એવું હોય તો અમે વાળીએ લે ચાર તો.
અલ્યા એવું?
અમે આખા ગામની ચાર વાળીએ જ છીએ. તમને વાળીએ લે, બધાને વાળીએ, તમારી સેવા કરી નાખીએ.
બધાની વાડી આવી છે.
અલ્યા પણ આવું બધું મોઢું બધું ચો કરીને આયા બધું?
એ તો અમે જો કરી નાખીએ તો ઠીક છે, પણ થોડુંક તમને કરી નાખીએ.
આ શું થયું? આ ધૂળેટી ના થાય? રંગો તો હારી પેરના.
એમની
એટલે ઓ
લે
મજા આવે, એમની મજા આવે.
એમ ને
આડા પાડો,
તમે અહીં આવી રહ્યા હો હે?
આળા પાડ દો,
આડા પાડો, આડા પાડો,
તો મને હાલજો થોડો ભાગ ના લાવો.
અલ્યા ભાઈ, હું તો ચાર વાઢવા આવ્યો લે.
આડા પાડો, પેલા આડા પાડો, આડા પાડો, આડા પાડો, આડા પાડો,
આવો ભાઈ.
આડા પાડો,
પાડો.
આળા પાડો.
હવે રંગો, હવે રંગો.
આડા પાડો.
આ બધું ફેટો બેટો છોડો છોડો તો તો મજા આવે, એમને ના મજા આવે.
આ રૂપિયાને બહુ ચાલાક હો કે એમ પગ તો જોજો ને આજે.
હોવે, આ તો માટી જેવો કલર હે.
તા
ઓય, આ બધે ચોપડો જ હું કહું.
ચંપલ
એના પગ તો કોઈ બગાડ્યા નહીં.
બધું પીછી ચોરી કાઢો.
હોવે,
ધૂળેટી હે, ચાર વાળા બૈરાનું કામ કરે, વાત કરે.
અલ્યા બસ લે પણ હવે.
બહેરો ગેલા થઈ ગયા.
આ તો આખી જિંદગી તારા જ વાળવાનું.
હોલી હે બુરા ના માનો, મારા ઉપર ચોના
તમે મને રંગ્યો તો, મને રંગ્યો તો, મને રંગ્યો તો,
અલ્યા મને ગુલાલ આલો તા.
મને રંગ્યો તો.
તમે રંગ્યો
મને રંગ્યો તો.
મને ગુલાલ આલો લે.
મને રંગવા.
અરે મારી કોથરી.
એટલે તમારામાં બુદ્ધિ બુદ્ધિ હે? મારા છોકરાને તો રંગી કાઢ્યો.
અલે મન તો એલર્જી હે.
અરે છોકરા ક્યાં કરતા હે તું?
રંગો તારા ભાઈને રંગો.
રંગો રંગો.
રંગો રંગો કાળો.
આ પેલી નોણા મોડે ચપડ ચપડ કરે.
અલે ના રંગો, એલર્જી હે મને.
વાના રંગો, વાના વાના. ઓય ચલાડો, વાના ગોમમાં દૂધની ડેરીએ લઈ જઈએ. ઉઠાવો, ઓય ઉઠાવો, ચલો હેડો, ઉઠાવો ઉઠાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા
પડ્યો રે બાપા.
દૂધની ડેરી હાલો ભાઈ.
કોઈ ના વડો.
હેપી હોલી.
ઉઠા.